નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં વધતા જતા આપઘાતના બનાવો હવે એક ચિંતાનો વિષય બન્યો છે, ત્યારે વધુમાં અમદાવાદમાં વધુ એક આપઘાતનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં યુવક અને ત્યારે યુવતીને નદીમાં ઝંપલાવીને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. બંને આપઘાતના ત્યારે શા માટે કર્યો તેને લઈને હજુ કોઈ માહિતી સામે આવી નથી. બંનેના મૃતદેહને નદીમાં તરતી હાલતમાં મળી આવ્યા છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો જેથી તેમને બહાર કાઢીને તુરંત એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી, જેમાંથી 108ની ટીમ દ્વારા બંનેના મૃતદેહ જાહેર કરવામાં આવ્યા હતા. વધુ મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બનાવને લઈને જો વિગતવાર વાત કરીએ તો અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પરથી ત્યારે યુવક અને યુવતીને હાથમાં દુપટ્ટો બાંધીને નદીમાં ચંપલાવ્યું હતું, જેમાં ખાનપુર તરફ આવેલા વોક પર વેતી ત્યારે બંને નદીઓ કૂદીને આપઘાત કર્યો હતો અને બંનેના મૃતદેહ નદીમાંથી ત્યારે તરતી હાલતમાં મળી આવતા ત્યારે મિત્રો ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી, જેમણે તરત જ ત્યારે મિત્રો બંનેને બહાર કાઢ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.